હેલો ફ્રેન્ડ, હું છું Rasputra Arjun Sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 12 વિષય Spcc અને તેની અંદર વિભાગ 2, એમાં પેલું ચેપ્ટર શેર બહાર પાડવા, તેના વિશે આપણે વાત કરીશું. શેર બહાર પાડવા, હવે એની પ્રસ્તાવના જોઈએ આપણે. પહેલાં તો આપણને એ ખબર હોવું જોઈએ કે શેર છે એ શું છે. શેર એક એવી કંપનીની કુલ મૂડી જેનો નાનામાં નાનો હિસ્સો કે ભાગ એને આપણે શેર કહીએ છીએ. શેર બહાર પાડી કંપની જે મૂડી ભેગી કરે, બરાબર, એને કહેવાય શેર મૂડી. પ્રશ્ન એ થાય કે શેર મૂડીની અંદર ખાલી એક જ પ્રકારની હોય શેર મૂડી? ના, તો જેમ શેર હોય એના પ્રકાર હોય, જેમ કે ઇક્વિટી શેર છે, પછી પ્રેફરન્સ શેર છે, સ્વેટ ઇક્વિટી શેર છે. તો કંપની જે શેર બહાર પાડે એ ઇક્વિટી શેર હોય તો એના દ્વારા જે મૂડી ભેગી કરે એને ઇક્વિટી શેર મૂડી કહેવાય. અને પ્રેફરન્સ શેર બહાર પાડી અને જે મૂડી ભેગી કરે એને કહેવાય પ્રેફરન્સ શેર મૂડી. બરાબર છે. તો હવે એ કઈ રીતે બહાર પાડે છે શેર? તો જાહેર જનતાને વિજ્ઞાપન પત્ર દ્વારા એ જાણ કરે છે કે તમારે ઇક્વિટી શેર લેવા છે કે નહીં એમ. આવી રીતે ઇક્વિટી શેર બહાર પાડીને જે શેર મૂડી ભેગી કરે એને ઇક્વિટી શેર મૂડી કહેવાય અને પ્રેફરન્સ શેર બહાર પાડીને જે મૂડી ભેગી કરે એને કહેવાય પ્રેફરન્સ શેર મૂડી. ખ્યાલ આવી ગયો? ચલો પ્રસ્તાવના જોઈએ. જાહેર કંપની વિજ્ઞાપન પત્ર દ્વારા દરખાસ્ત કરીને જાહેર જનતાને શેર ખરીદવા માટે આમંત્રણ આપે છે. કંપની ખાનગી ધોરણે વેચણી દ્વારા પણ આવી જામીનગીરીઓ બહાર પાડે છે. ખાનગી ધોરણે એટલે અંદરો અંદર શેર વેચીને, પ્રાઇવેટલી. આગળ, તદુપરાંત એ હકના શેર પછી બોનસ શેર બહાર પાડે છે. બોનસ એટલે કે વધારાના, અને હકના શેર એટલે જેને ઇક્વિટી શેર લીધા હોય એને જ હકના શેર અને બોનસ શેર મળે. ભારતમાં શેર અને અન્ય જામીનગીરીઓના જાહેર ભરણા માટે Security Contract Regulation Act 1956, company કાયદો 2013 અને સિક્યુરિટી એક્સચેન્જ એક્ટ 1992 હેઠળ સેબી દ્વારા વખતો વખત બહાર પાડવામાં આવેલ માર્ગદર્શિકાઓનું કંપનીએ પાલન કરવું જરૂરી છે, બરાબર? એ વગર એ શેર છે બહાર પાડી શકે નહીં. એની જે માર્ગદર્શિકા છે, એના નીતિ નિયમો છે, એની અંડરમાં એને શેર બહાર પાડવાનો હોય. જાહેર કંપનીએ જાહેર ભરણા દ્વારા, હકના ભરણા દ્વારા, બોનસ શેર દ્વારા તથા ખાનગી ધોરણે શેરની વહેંચણી દ્વારા શેર મૂડી ઊભી કરે છે. આ પણ એક માર્કમાં પૂછે કે જાહેર કંપનીઓ શેર મૂડી કેવી રીતે ઊભી કરે? તો કે આ ચાર બાબતો છે: જાહેર ભરણા દ્વારા, હકના ભરણા દ્વારા, બોનસ શેર દ્વારા. બોર્ડમાં પૂછાઈ શકે એવો સી વિભાગમાં અને ખાનગી ધોરણે. અને સેબી એક્ટ ક્યારે આવ્યો? તો કે 1992માં. અને કંપની કાયદો 2013. અને સિક્યુરિટીઝ કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ છે એ ક્યારે આવ્યો? તો કે 1956માં. તો આ ખાસ યાદ રાખજો. અને કેના દ્વારા એ વિજ્ઞાપન શેર બહાર પાડી જાહેર જનતાના શેર ખરીદવાનું આમંત્રણ આપે? તો કે વિજ્ઞાપન પત્ર દ્વારા. એટલું ખાસ યાદ રાખવાનું છે. કંપની ધારા અનુસાર સંચાલક મંડળની પરવાનગી લઈને શેરહોલ્ડર પોતાની પાસેના વધારાના શેર પણ જાહેર જનતાને આપી શકે છે, જેને વેચાણ માટેને શું કહેવાય છે? દરખાસ્ત કહેવાય છે. જેમાં કંપની વિજ્ઞાપન પત્ર દ્વારા જાહેર જનતાને શેર અને અન્ય જામીનગીરી ખરીદવાનું આમંત્રણ આપે છે. કોઈપણ પ્રકારની નોટિસ, સર્ક્યુલર, જાહેરાત અને અન્ય દસ્તાવેજ દ્વારા કંપની જાહેર જનતાને જામીનગીરીઓ ખરીદવા આમંત્રણ આપે છે, તેને વિજ્ઞાપન પત્ર કહે છે. જાહેર ભરણાની સમગ્ર પ્રક્રિયા પૂરી કરવા માટે કંપની વિવિધ મધ્યસ્થીઓ જેવા કે લીડ મેનેજર છે, રજિસ્ટ્રાર છે, ટ્રાન્સફર એજન્ટ છે, ભરણાની બેંક છે, બાંયધરી દલાલ, depository, credit rating agency, stock exchange દલાલો વગેરેની મદદ લે છે. જાહેર ભરણું કરતી કંપનીના સેક્રેટરી એ આ મધ્યસ્થીઓની મદદથી પ્રવર્તમાન એટલે હાલમાં જે કામ કરે છે એવા કાયદાઓનું પાલન કરીને જામીનગીરીઓ બહાર પાડવાની સમગ્ર પ્રક્રિયા છે હાથ ધરે છે. જાહેર ભરણા માટેના વિજ્ઞાપન પત્રને સેબીની મંજૂરી બાદ સમગ્ર ભરણાને વિધિને બે ભાગમાં વહેંચી શકાય. એક તો શેર અરજીની વિધિ અને શેર વહેંચણીની વિધિ. ચલો, હવે જોઈએ મોસ્ટ ટાઈમ એવો પ્રશ્ન, શેર અરજી અંગેની વિધિ. 3 માર્ક કે 4 માર્કમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે વિભાગ ડીની અંદર ખાસ. શેર અરજી અંગે વિવિધ વિધિને નીચેના તબક્કામાં વહેંચી શકાય, જેમાં બેંકમાં ખાતું ખોલાવવું, કંપની દ્વારા શેર મૂડી બહાર પાડવા અંગેના વ્યવહારો કરવા માટે ભરણાની બેંકની નિમણૂક કરવામાં આવે છે. જો કંપની છે એ કઈ બેંક છે એ રાખે? તો કે ભરણાની બેંક.
આગળ, અને કંપની કોઈ પણ શેડ્યુલ બેંકમાં, શેડ્યુલ એટલે નોંધાયેલી એવી બેંકમાં ચાલુ ખાતું ખોલાવી શકે છે. કંપનીએ કયું ખાતું ખોલાવવાનું હોય? ચાલુ ખાતું, કારણ કે વારે ઘડીએ શેરની લેવડ દેવડના હિસાબો છે થતા હોય છે એટલા માટે. કંપની દ્વારા ભરણાની બેંકમાં શેર મૂડીના વ્યવહારો કરવા માટે જ ખાસ ખાતું ખોલવામાં આવે છે, જેને એસ્ક્રો બેંક ખાતું કહેવાય. કંપની મિત્રો કઈ ખાતું ખોલાવે છે? એસ્ક્રો બેંક એકાઉન્ટ ખોલાવે છે. અને આપણે કયું ખાતું ખોલાવવાનું હોય? આપણે શેર લેવા હોય તો ડીમેટ એકાઉન્ટ. કંપનીએ આ હોય અને આપણે આ, બરાબર છે. ચલો આગળ વાત કરીએ. સંચાલક મંડળની સભામાં સૌપ્રથમ છે એ ખાતું ખોલાવવા અંગેની ઠરાવની નકલ જે છે, એટલે કે એની એક હાર્ડ નકલ, હાર્ડ કોપી અને અન્ય દસ્તાવેજો જે છે એ રજૂ કરીને આ ખાતું ખોલાવવામાં આવે છે. તમને પૂછાય કે એસ્ક્રો બેંક એકાઉન્ટ ખોલાવવા માટે કંપનીએ શું કરવાનું હોય તો સંચાલક મંડળની સભામાં એ પહેલાં તો ઠરાવની નકલ એને દેવાની હોય અને અન્ય દસ્તાવેજો આ રજૂ કરીને એસ્ક્રો બેંક ખાતું કંપની ખોલાવી શકે છે. 2 માર્કમાં પૂછાઈ શકે એવું. આ ખાતું ખોલાવતી વખતે કંપની એવી બાંયધરી આપે છે કે શેર મંજૂરીની રકમ છે એ આ જ ખાતામાં, મીન્સ કે એસ્ક્રો બેંકમાં જમા કરવામાં આવશે અને શેર મંજૂરીની વિધિ પૂર્ણ થઈ ગયા બાદ શેર મૂડી તથા પ્રીમિયમ જે હોય એની રકમ સહિતની, એટલે પ્રીમિયમથી જો બહાર પાડ્યા હોય, ફોર એક્ઝામ્પલ 10વાળો શેર છે એ 2 રૂપિયા પ્રીમિયમ, મીન્સ કે 12 રૂપિયા લેખે બહાર પાડે તો 2 રૂપિયા એ પ્રીમિયમના થયા કહેવાય, બરાબર. અને 10 રૂપિયા લેખે એને જે મળે એને શેર મૂડી કહેવાય, બરાબર. જેમ કે 500 શેર હોય એના પર 10 રૂપિયા લેખે ગણી તો કેટલા થાય? 5,000, એની શેર મૂડી કહેવાય. અને 500 ગુણ્યા 2 કરી જે આપણને મળે રકમ 1000 રૂપિયા, એ પ્રીમિયમની રકમ કહેવાય. ટૂંકમાં 50 ને કેટલા થયા ટોટલ? 51,000 રૂપિયા થયા. કુલ શેર મૂડીની વાત કરી તો જેમાં પ્રીમિયમ છે એ 1000 રૂપિયા છે અને શેર મૂડીના 50 છે. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ. કુલ રકમ કંપનીના ખાતામાં ફેરબદલી કરવામાં આવશે અને શેર મંજૂરીની વિધિ પૂરી થયા બાદ આ ખાતું છે પછી બંધ કરી દેવાનું. નહીંતર શું થશે કે એક પછી એક એની જો તારીખ નહીં આપી હોય તો બધાય શેરના પૈસા છે એ ભરતા જશે, બરાબર. એટલે મંજૂરીની વિધિ પૂરી થયા પછી આ ખાતું બંધ કરી દેવામાં આવશે. સેબીની છેલ્લી માર્ગદર્શિકા 1/1/2016 મુજબ શેરની અરજી આસબાનું ફૂલ ફોર્મ મિત્રો ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે અને આવી જ જાય એવું મોસ્ટ ટાઈમ બી છે. ખાસ યાદ રાખજો, અસબા એટલે થાય application supported by blocked amount. એ દ્વારા જ અરજી કરી શકે. અસબાની કાર્ય પદ્ધતિની મુજબ શેર અરજીની રકમ છે તે અરજદારના બેંક ખાતામાં શેર મંજૂરીની વિધિ પૂરી થયા બાદ ત્યાં સુધી બ્લોક કરી દેવામાં આવે છે. એટલે કે શેર અરજીની રકમની કંપનીના બેંક ખાતામાં ફેરબદલી થતી નથી. પાછી રકમ છે ને કંપનીના બેંક ખાતામાં ન જાય, કારણ કે બ્લોક કરી દીધી છે. એટલે શેર મંજૂરીની વિધિ પૂરી થયે જેટલી રકમ શેર અરજદારને મંજૂર થાય એટલી રકમ અરજદારના ખાતામાંથી કંપનીના બેંક ખાતામાં ફેરબદલ થાય છે. એટલે કોઈએ 500 શેર ઉપર 12 રૂપિયા લેખે ભર્યા હોય તો 12 પચાસ 60, એટલે કેટલા? 6000 રૂપિયા જે છે એ બેંક ખાતામાં ફેરબદલ થાય. અને તેથી નામંજૂર અરજીની રકમ પરત કરવાનો મુદ્દો ઊભો થતો નથી. નામંજૂર થયા હોય જેના શેર, તો એને પાછા એ રકમ એના ખાતામાં જમા થઈ જાય. ટૂંકમાં કંપનીના ખાતામાં ના આવે. જેના મંજૂર થાય શેર એના જ શેરના પૈસા કંપનીના એસ્ક્રો બેંકમાં આવે અને જેના ન થાય એને પાછા એના એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે, શેર અરજદારના ખાતામાં. શેર અરજીઓ મેળવવી બીજો મુદ્દો. જાહેર ભરણા અંગેના વિજ્ઞાપનપત્રને સેબીની મંજૂરી બાદ કંપની કઈ તારીખો દરમિયાન ભરણું ખુલ્લું રહેશે તેની વર્તમાનપત્ર એટલે કે ન્યૂઝપેપરમાં જાહેરાત આપે. સામાન્ય રીતે આ મુદત છે 3થી 5 દિવસ જેટલી હોય, એને આઈપીઓ બહાર પાડ્યો કહેવાય. આ સમય દરમિયાન શેર અરજીની રકમ કરવા માગતા તમામ પ્રકારના રોકાણકારો જેવા કે શેર દલાલ, પેટા દલાલ, સ્ટોક એક્સચેન્જ અસબા માટે મંજૂર થયેલી બેંકની શાખામાંથી અરજીપત્રક મેળવી સંપૂર્ણ વિગતો સહી સાથે ભરી દલાલ કે પેટા દલાલ પાસે જમા કરાવે. આ દલાલો છે અસબા માટે મંજૂર થયેલ બેંકમાં અરજદાર વતી અરજીઓ જમા કરાવે છે. અરજદાર પોતે પણ અસબા માટે મંજૂર થયેલ બેંકમાં શેર અરજીની રકમ જમા કરાવી શકે. જો એને ન જવું હોય તો એના દલાલ થ્રુ જવું પડે અથવા તો અસબા દ્વારા પછી અરજી જમા કરાવી શકે. અહીં અગત્યની બાબત એ છે કે અસબા અરજીમાં ચેકની જરૂરિયાત રહેતી નથી. અસબાની પ્રક્રિયા મુજબ જે બેંકમાં અરજદારનું ખાતું હોય તે અસબા અરજીમાં ચેકની જરૂરિયાત રહેતી નથી. અસબાની પ્રક્રિયા મુજબ જે બેંકમાં અરજદારનું ખાતું હોય તે જ બેંકની અસબા માટે મંજૂર થયેલી કોઈપણ શાખામાં અરજી જમા કરાવવી ફરજિયાત છે, કારણ કે બેંક અરજદારના ખાતામાં શેર અરજીની રકમ બ્લોક કરવાની હોય છે. એટલે અરજદારના બેંક ખાતાના નમૂના મુજબની સહી અને ડીમેટ એકાઉન્ટના નમૂના મુજબની સહી બે સરખી હોવી જોઈએ.
અને એના આધારે જ આગળની પ્રક્રિયા થતી હોય છે. જો બેની સહીમાં ડિફરન્સ હોય તો આગળની પ્રક્રિયા છે એ મુલતવી રાખવામાં આવે. બેંકો શેરની અરજીઓ મેળવ્યા બાદ દરેક અરજદારના ખાતામાં અરજીની રકમ છે બ્લોક કરી અને પછી રકમની જાણ કોને કરે? કંપનીના રજિસ્ટ્રાર હોય, જ્યાં કંપનીની મુખ્ય ઓફિસ કહેવાય, તેને કરે એ જાણ. અને જે શેરની અરજી રકમ બ્લોક થયેલ હોય તે જ અરજીઓ બેંક કંપનીના લીડ મેનેજરને કહે કે હવે તમે આગળની કાર્યવાહી કરો. અરજીઓનું વર્ગીકરણ. શેર અરજીઓ મળ્યા બાદ તેનું પત્રક તૈયાર કરવામાં આવે છે. અધૂરી વિગતોવાળી અરજીઓ છે એ નામંજૂર કરવામાં આવે. જો અરજીની ઉપર નામ છે અધૂરું હોય, પછી સરનામું ન હોય, ઈમેલ આઈડીમાં કાંઈ હોય વાંધો, બરાબર, તો એની અરજી નામંજૂર કરી દેવામાં આવે અને એના રૂપિયા પાછા અરજદારના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવે. ત્યારબાદ શેર અરજી, શેરની વહેંચણી પાત્ર જે અરજીઓ છે એનું પત્રક તૈયાર કરવામાં આવે. જેના શેર મંજૂર થયા છે, બરાબર, આઈપીઓ જેનો પાયકો છે, તો એને શેર આપણે દેવાના છે કંપનીવાળાએ, તો એનું આખું પત્રક તૈયાર કરી લોકો. વહેંચણી પાત્ર અરજીઓનું જુદા જુદા પ્રકારના અરજદારોના આધારે વર્ગીકરણ કરવામાં આવે, જેમાં સેબીની માર્ગદર્શિકા મુજબ અરજદારોને છૂટક રોકાણકારો હોય, બિનસંસ્થાકીય રોકાણકાર, જેની નેટવર્થ ઊંચી છે, હાઈ લેવલના છે, તો એવા રોકાણકારો, સંસ્થાકીય રોકાણકાર, કંપનીના કર્મચારીઓ પૈકી અરજદારો જો કંપનીના કર્મચારીઓની ફાળવણી માટે શેર અનામત રાખ્યા હોય તો એવા પણ હોય અમુક. એમ ચાર પ્રકારના અરજદારોમાં અરજીઓનું વર્ગીકરણ કરવામાં આવે છે. સેબી એ માર્ગદર્શિકા મુજબ છૂટક રોકાણકારો માટે કુલ બહાર પાડેલા શેરના ઓછામાં ઓછા 10% શેર અનામત રાખવા જરૂરી છે. જો આ સેબીનો ગાઈડલાઇન્સ છે એની કે છૂટક રોકાણકારો માટે કેટલા રાખવાના, તો જેટલા એને બહાર પાડ્યા કંપની એમાંથી ઓછામાં ઓછા 10%, 10થી વધુ કરીએ કે અનામત શેર, પરંતુ ઓછામાં ઓછા 10% તો શેર છૂટક રોકાણકારો માટે અનામત કંપનીએ રાખવા જ પડે, આવું સેબીએ કીધેલું છે, એનો નિયમ છે એટલા માટે. સામાન્ય રીતે કંપની તેના વિજ્ઞાપનપત્રમાં દરેક પ્રકારના અરજદારો માટે કેટલા પ્રમાણમાં શેર ફાળવણી માટે અનામત રાખેલ છે તેનો ઉલ્લેખ કરેલો છે. શેર વહેંચણી અને વહેંચણી પત્રક તૈયાર કરવા. દરેક પ્રકારના અરજદારો પાસેથી કેટલી અરજીઓ મળી છે અને તે વર્ગમાં કેટલા શેર મંજૂર કરવાના છે તેની સરખામણી કરવામાં આવે. જો મળેલ અરજીઓ તે વર્ગ માટે ફાળવેલ શેરની સંખ્યા કરતાં વધારે હોય તો પ્રમાણસર ફાળવણી કરવામાં આવે. ભરણાના લીડ મેનેજર, કંપની સેક્રેટરી શેરની નોંધણી માટે અરજી કરેલ માન્ય શેર બજારોના અધિકૃત વ્યક્તિઓ દ્વારા ફાળવણીના આખરી સ્વરૂપે એને આપવામાં આવે. અને જે અરજદારને શેર ફાળવેલ હોય તેમનું નામ, પછી ડીમેટ ખાતા નંબર, ફાળવેલ શેરની સંખ્યા, ડિપોઝિટરી પાર્ટિસિપન્ટના આઈડી વગેરે માહિતી સાથેનું પત્રક તૈયાર કરવામાં આવે, જેને શેર વેચણી પત્રક કહેવાય. જે તે અરજદારને ફાળવેલ શેરની જાણ ડિપોઝિટરી અને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટને પછી કરવાની હોય અને જે તે અરજદારના ડીમેટ ખાતામાં ફાળવેલ શેર એ જમા કરી દેવામાં આવે. કેમાં થાય આપણા શેર? ડીમેટ એકાઉન્ટમાં. તેની રકમ જે તે અરજદારના બેંક ખાતામાં અસબા હેઠળ બ્લોક કરેલ રકમમાંથી ડેબિટ કરવામાં આવે, એટલે કે ઉધાર, અને કંપનીના એસ્ક્રો બેંક ખાતામાં જમા કરવામાં આવે. કંપનીને એટલા 2000 રૂપિયા મળી જાય અને અરજદારના ખાતામાંથી એટલા માઇનસ થઈ જાય. આગળ, અને જે તે શેર બજાર દ્વારા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા રોકાણકારને તેમાં ફાળવેલ શેરની સંખ્યાની જાણ કેના દ્વારા? એસએમએસ દ્વારા, શોર્ટ મેસેજ સર્વિસ એનું ફૂલ ફોર્મ છે. એ ઈમેલથી કરવામાં આવે અથવા ઈમેલથી. કંપની દ્વારા શેર વેચણીની જાણ કંપની રજિસ્ટર એટલે થાય ROC, register of companies, આનું ફૂલ ફોર્મ થાય રજિસ્ટર ઓફ કંપનીઝ, અને સેબીને પણ કરવામાં આવતી હોય છે. તો મિત્રો, અહીં આપણે શેર અરજી અંગેની વિધિ છે એ સંપૂર્ણ રીતે જોઈ ગઈ. આના પછીના વિડીયોમાં આપણે શેર વેચણી અંગેની વિધિ કેવી રીતે થાય એના વિશે વાત કરીશું. ફરી પાછા મળશું એક વિડીયોમાં. Thank you.